હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી VYO નોર્થ ઝોન મહિલા વિંગ દ્વારા સામાજિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેને અનુલક્ષીને પ્રમુખ અમીષાબેન શાહના માર્ગદર્શનથી કમિટીના સભ્ય બહેનો સાથે અહીં આજરોજ હરણી રોડ ખાતે આવેલ આંગણવાડી સંવાદ ચાર ખાતે લગભગ પચાસ જેટલા બાળકો સાથે રંગોના પર્વ હોળીની ઉજવણી કરવામાં આવી. તમામ બાળકોને પિચકારી તથા અ, ફૂલ તેમજ તમામ કહી શકાય કે વિતરણ કરવામાં આવ્યું. તેમને હોળીનો આનંદ કરાવ્યો અને બાળકો સાથે ખૂબ જ મજા માણવામાં આવી અને ખાસ ઉજવણી કરવામાં આવી.
VYO નોર્થ ઝોન મહિલા વિંગ પ્રેસિડેન્ટ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદથી અમારી બહેનો આજે હોળી હોળીના પર્વ નિમિત્તે અમે જલારામ નગર હરણી રોડ ખાતે આંગણવાડીના નાના નાના ભૂલકાઓ, ચાલીસથી પચાસ જેટલા ભૂલકાઓ હતા, તેને અમે આજે હોળી ઉત્સવ મનાવી રહ્યા છે અને ભૂલકાઓને ખૂબ જ આનંદ આવ્યો છે. ધાણી, ચના, પિચકારી અને બધી જ વસ્તુ અમે લોકોએ ચોકલેટો, ખજૂરથી માંડીને બધી જ વસ્તુ આપી છે અને છોકરાઓને આનંદ કરાયો છે. અમે અને મારી સાથે સમગ્ર પૂરી ટીમ સાથે રહીને અમે આ કામ કર્યું છે અને જે જેના ચરણોમાં દંડવત પંચાંગ પ્રણામ.